સુરત રાંદેરના જય માતાદી ગ્રુપ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને મહાભારતની ભવ્ય થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી છેલ્લા વર્ષથી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવાને બદલે એક જ મૂર્તિની પુનઃસ્થાપના કરીને નાણાં બચાવી પર્યાવરણના રક્ષણ માટે સમાજ સેવા કરે છે ગુજરાત હાઉસિંગનું જય માતાદી ગ્રુપ મૂર્તિના પૈસાની બચત કરી ગરીબ બાળકો માટે વાપરાશ કરે છે ગણેશ ઉત્સવ એ માત્ર ભક્તિનો તહેવાર નથી પર ભારતની લોક કળા સંસ્કૃતિ અને સમાજને જોડતું પર્વ 6 દિવસમાં 20000 થી વધુ શહેરીજનોએ દર્શનનો લાભ લીધો હતો જય ગણેશ જય માતા દી કૃપ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે અમારું જય માતા દી કૃપ પાલનપુર પાટિયા રાંદે રોડ ખાતે આવેલું છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આ વર્ષે અમારી મહાભારત ઉપર થીમ છે આપણા હિન્દુ સંસ્કૃતિ ઉપર ખાસ કરીને આખું થર્મોકોલ અને કંતાન અને પીઓપીનું અમે ગુફા બનાવેલી છે છે જેમ કે દુર્યોધન શ્રી કૃષ્ણ ભગવાન અર્જુન પછી ભીષ્મપિતામા એ બધા અમે સારા સારા કેરેક્ટરોનું બધું અમે જાતે જ ઊભું કરીને અમારા મંડળવાડાએ ઊભું કરેલું છે અને આજકાલના બાળકોને કે યંગસ્ટરોને આપણી સંસ્કૃતિ વિશે કોઈ જાતનું નોલેજ નથી એ હિસાબે આ બધાઓને આપણે આપણે હિન્દુત્વ માટે નોલેજ આપવા માટે અમે મહાભારતની થીમનું આયોજન કર્યું છે અમારા જે ગણપતિ બાપા છે અમે અહીંયા છેલ્લા ત્રીસ વર્ષથી ગણપતિ બાપાનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા પંદર વર્ષથી અમારી ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે જેનું વિસર્જન અમે કરતા નથી ખાલી મંગલ મૂર્તિનું વિસર્જન કરીએ છીએ અને એ પણ અમે અમારા મંડપમાં જ કરીએ છીએ જેનાથી પ્રકૃતિનું એ ખરાબ વસ્તુ ન બને તમે જાણી શકો છો વિસર્જનમાં અવારનવાર ઘણી દુર્ઘટનાઓ બને છે એટલે અમે જાણી જોઈને અમારા મંડપ ઉપર જ વિસર્જનનું આયોજન કરીએ છીએ અમારે દર વર્ષે ગણપતિ બાપા નો ખર્ચો બચે છે એનાથી અમે ગરીબ બાળકોને જમાડીએ છીએ એ લોકોના પાઠ્યપુસ્તકો માટે અમે દાન કરીએ છીએ દર વર્ષે અને અમારે ત્યાં જે કંઈ પણ વસ્તુ વપરાય છે જેમ કે આ થર્મોકોલ છે કંતાન છે અમે રીયુઝ કરીએ છીએ જેનાથી પર્યાવરણ સાચવાઈ રહે અને નુકસાન થાય પર્યાવરણને આપણા જય માતાજી જય ગણેશ સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત